ફરી એક નવા વિડીયોમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે dhoran3swadhayaypothi ભાગ 1, એમાં પર્યાવરણમાં પાઠ નંબર જે 4 છે છોટુનું ઘર, એનું સોલ્યુશન જોવાના છીએ. તો વિડીયોના અંત સુધી તમામ વિદ્યાર્થી મિત્રો બન્યા રહેજો. પાઠ 1 પૂનમે શું જોયું, પાઠ નંબર 2 વનપરી અને પાઠ નંબર જે 3 છે પાણી જ પાણી, એ વિડીયોની લિંક પણ નીચે આપેલી છે. એ વિડીયો પણ આપણે મૂકી દીધેલા છે, તો એમાં જઈ ફટાફટ તમે પહેલાં એ વિડીયો જોઈ લેશો. હવે અત્યારે આપણે શરૂઆત કરીએ છોટુનું ઘર. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હવે પેલો પ્રશ્ન આપણે ફટાફટ લઈ લઈએ. ખાલી જગ્યા પૂરવાની કીધી છે, તો કે મારા ઘરના સભ્યોમાં સૌથી પહેલાં મમ્મી જાગે છે. તમારે તમારું લખવાનું થશે. પછી મારા ઘરની છત, અહીંયા નાળિયા લખાઈ ગયું છે પણ નળિયાની આવશે, તમારે સિમેન્ટની હોય તો સિમેન્ટની, પતરાની હોય તો પતરાની, આ રીતે અલગ અલગ લખવાની થશે. પછી મારા ઘરનું રસોડું જે દિશામાં આવ્યું હોય એ દિશા તમારે લખી દેવાની. મારે દક્ષિણ દિશામાં છે તો મેં દક્ષિણ દિશામાં લખેલું છે. બીજો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમારા ઘરમાં આવેલા જુદા જુદા ભાગ કે ઓરડાના નામ લખો. જેમ કે રસોડું, તો તમારા ઘરમાં જે રૂમ અલગ અલગ બધા આવ્યા હોય એ લખવાનું છે. તો મારા ઘરમાં એક રસોડું છે, એક બેડરૂમ છે અને એક માલ સામાન ભરવા માટે એક રૂમ છે. બીજો પ્રશ્ન છે કે તમારું ઘર કઈ કઈ વસ્તુનું બનેલું છે? તો જો મેં 3 પ્રકાર લખ્યા છે. તો કે મારું ઘર એક નળિયાનું હોય તો એમાં લાકડા હોય અને માટી હોય. પછી બીજું છે કે મારું ઘર ઈંટો, રેતી, પતરા અને લોખંડથી બનેલું છે. પતરા હોય એટલે લોખંડ નાખવું પડે. પછી છે ત્રીજું કે મારું ઘર ઈંટોથી કે સિમેન્ટ, રેતી, કાંકરી, લોખંડ એટલે કે છતવાળું હોય સિમેન્ટની, તો એનાથી બનેલું છે. પ્રશ્ન નંબર 3 છે, તમારા ઘરમાં અને આસપાસ કયા કયા પ્રાણીઓ જોવા મળે છે, તેઓ ક્યાં રહે છે? તો મારા ઘરની આસપાસ ખિસકોલી, કબૂતર, ચકલી, પછી ગાય, ભેંસ, બળદ, બકરી, ઘેટું, ઘોડો જોવા મળે છે. જો ચકલી, કબૂતર, ખિસકોલી એ માળામાં રહે, ગાય, ભેંસ, બળદ એ ફરજામાં રહે, બકરી, ઘેટું એ વાડામાં રહે અને ઘોડો છે એ તબેલામાં રહે છે. પછી તમારા પસંદગીના ઘરનું ચિત્ર દોરી એના વિશે વાક્ય લખવાનું છે. તમારું ઘર દોરી દેવાનું. આ રીતે તમને જેમ અનુકૂળ આવે એ રીતે આ રીતે તમે ઘર તમારું દોરી શકો. થોડુંક જ મેં ટૂંકમાં તમને સમજાવવા દોર્યું છે. પછી એના વિશે જો મેં લખ્યું છે, તમારે તમારું લખવાનું હો ભાઈ, કે આ મારું ઘર માટીમાંથી બનેલું છે, નળિયાની છત બનાવેલી છે, તેમાં લાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો છે, ઘરની દિવાલો માટી અને ઈંટોમાંથી બનાવવામાં આવેલ છે, ઘરમાં 2 રૂમ અને રસોડું આવેલું છે, નળિયાની છત બનાવેલી હોવાથી ચોમાસા અને ઉનાળામાં રહેવાની તકલીફ થોડી પડે છે. હવે છે નીચેના ચિત્રોનું અવલોકન કરી એના વિશે ખાલી જગ્યામાં લખવાનું છે. ચિત્ર 1 છે અને ચિત્ર 2 છે.
તો કે આ ચિત્ર માટીના ગારાથી બનાવેલ કે આ ચિત્ર માટીના ગારાથી બનાવેલા રસોડાનું છે. રસોડામાં છાણા, લાકડાથી કે રસોઈ બનાવવામાં આવે છે. રસોઈ બનાવવા માટે માટીના ચૂલાનો ઉપયોગ થાય છે, જેના લીધે વાસણો કાળા થઈ ગયેલા દેખાય છે. બીજું ચિત્ર કે આ ચિત્ર લોખંડ, સિમેન્ટ, ઈંટોથી બનેલું છે. પાકું મકાન જોવા મળે છે. આ ચિત્ર બેઠક રૂમનું છે. તેમાં સોફા સેટ ગોઠવાયેલા છે. એક મોટું ટીવી દેખાય છે. દિવાલો વિવિધ વસ્તુથી શણગારેલી જોવા મળે છે. બીજું ઘણું બધું પણ એમાં બીજું ઘણું બધું આવે છે. હવે જોઈએ આપણે આગળ. તમને અનુકૂળ આવે એ રીતે તમારે બધું જોઈને લખી દેવાનું થશે. જો બાજુમાં આ ચિત્રમાં જુઓ તો અહીંયા તપેલી પડી છે, અહીંયા થાળી પડી છે, અહીંયા ગાગર છે, આમાં અહીંયા વાજિંત્ર પડેલું છે, અહીંયા લાઇટ ગોઠવાયેલી છે. ઘણું ઘણું તમે લખી શકો. આ રીતનો સરસ મજાનો પાઠ છે છોટુનું ઘર, એનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ નવા વિડીયોમાં.